ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને ભાજપે સરકારમાં મંત્રી બનાવવાની ઓફર આપી છે. આવો સવાલ જ્યારે એક પત્રકાર ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને પૂછે છે તે સમયે તે જવાબ આપે છે. તે જવાબ સાંભળી સૌ કોઈ લોકો હસી પણ પડે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તૌફિક ઘાંચી. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને ભાજપ છે તે તેમની પાર્ટીમાં લઈ જવા ઈચ્છી રહી છે અને સરકારમાં તેમને મંત્રી પદની ઓફર પણ છે. આવી ચર્ચાઓ ચાલુ થઈ છે અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ આ મામલે નિવેદન આપ્યું હતું અને ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને જ્યારે એક પત્રકાર સવાલ પૂછે છે કે ચૈતર વસાવાને સરકારમાં મંત્રી બનવાની ઓફર છે, તે સમયે આ ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા તેમની જે પ્રકારે છટા રહી છે તેમાં તે જવાબ આપતા કહે છે કે મંત્રીમંડળના ફેરબદલની વાત ચાલી રહી છે અને ઘણા મંત્રીઓ એવા છે તે મંત્રીઓ અત્યારે કન્ફ્યુઝ છે, કેમ કે તેમને ડર છે કે તેમના વિસ્તારમાં છે શુભેચ્છાના પત્ર લખાવી અને તેમાં મંત્રી પદ લખવું કે પછી ધારાસભ્ય પદ લખવું તેમ કહી તે જવાબ આપે છે.
ભાજપનો મંત્રી બનવું ને એના કરતા ખેતી કરવી સારી. ભાજપના મંત્રીને બચારાને મેં જોયા છે, રોય નથી શકતા. હમણાં હું તમને અત્યારે આજનો તાજો દાખલો દઉં. હમણાં જ મને સમાચાર મળ્યા કે બે ચાર મંત્રીઓ અંદરથી મનમાં રડે છે. સત્ય ઘટના કહું છું. એણે મુખ્યમંત્રીને એવી રજૂઆત કરી કે ભાઈ, અમને કંઈક કહો તો ખરા, દિવાળી કાર્ડ છપાવવું છે, એમાં મંત્રી લખું કે ધારાસભ્ય લખું? સમજાણી આખી વાત? હાલમાં જે મંત્રી છે એ મંત્રી રહેશે કે મંત્રી નહીં રહે એ વાતની એને ચિંતા છે કે મારે દિવાળી કાર્ડ છપાવવા છે વિસ્તારમાં આપવા માટે બધા લોકોને, તો એમાં મંત્રી લખાવું કે ધારાસભ્ય લખાવું? મંત્રી લખાઈને કાર્ડ છપાઈ નાખે ને પત્તું કપાઈ ગયું તો? એટલે તમે સમજો કે ભાજપના મંત્રીની આટલી જ હેસિયત છે કે એને ખબર નથી કે હું રહીશ કે હું નહીં રહું. હવે એવા મંત્રી બનવા કરતા તો ઘરે ના જઈને ઘાસ કાપીએ ને મજા કરીએ, વટથી રહીએ બાપ દાદાના ખેતરોમાં. એવી ગુલામી કરવાની ક્યાં જરૂર છે? એ તો ગુલામી થઈ કે મંત્રી. અને તમે સમજો કે ગુજરાતના મંત્રીમંડળને સંગીત ખુરશીની રમત બનાવી દીધી ભાજપે. સંગીત ખુરશી, 1.5 વર્ષ થાય તો કે મંત્રીમંડળ બદલાશે, એટલે નવા મંત્રી કોણ બનશે અને જૂનામાં કોનું પત્તું કપાશે એમાં 6 મહિના જ ગુજરાતના બગડે, કેમ કે કામ બધું ઠપ થઈ જાય. અત્યારે મંત્રીમંડળ બદલાવાના સમાચાર આવ્યા છે, એટલે જે કઈ મંત્રીઓ છે એનું કામ તો ઠપ થઈ ગયું હશે, કામ ઊભું રહી ગયું, કેમ કે હું રહીશ કે હું નહીં રહું એ જ ચિંતામાં બધું ચાલતું હોય, તો કામ ઊભા રહી ગયા. હવે જે કપાઈ ગયા છે એ તો છોડી દો, પણ જે નવા આવશે એ સેટ થશે થશે થશે, 408 મહિને વર્ષે ત્યાં નવા મંત્રીમંડળની રચના.
તો આ સંગીત ખુરશીની રમતથી ગુજરાતની જનતાનું નુકસાન થઈ રહ્યું છે. ચૈતરભાઈને મંત્રી બનાવવાની ઓફરો મારવા વાળાને એટલું જ કહેવું છે કે તમારા મંત્રીને જરાક પટાવાળા કરતા વ્યવસ્થિત સુવિધા આપો ને તો એ બધું બરાબર જ છે ભાઈ, અમારે નથી તમારો મંત્રી બનવું.
આમ ગોપાલ ઇટાલિયાએ ધારાસભ્ય ચૈતર વસાવાના ભાજપમાં જોડાવાના અને મંત્રી પદની ઓફરને લઈને જે પ્રકારનું નિવેદન આપ્યું છે, આ નિવેદન ખૂબ મોટું માનવામાં આવે છે અને ચર્ચાઓ પણ ઘણા સમયથી છે કે શું ધારાસભ્ય chaitar vasava છે તે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જશે કે ભાજપના નેતાઓ તેમને લઈ જવા માટે અત્યારે લોક પ્રલોભન આપી રહ્યા છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.